Khambhalia નગરપાલિકાના ચીફ ઓફિસરની મનમાની પર ગુજરાત હાઈકોર્ટે લગાવી બ્રેક. પાલિકાનો મહેકમ વધી જતા કર્મચારીઓને મળતા સાતમા પગાર પંચના લાભ પરત ખેંચતો વિવાદિત હુકમ પર હાઈકોર્ટે લગાવી બ્રેક. પાલિકાની મહેસૂલ આવક વધારવાના બદલે કર્મચારીઓના પગાર ઓછો કરવા ચીફ ઓફિસર ભરત વ્યાસે કર્યો હતો મનગઢંત હુકમ. કર્મચારી દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં અરજ કરાતા નામદાર કોર્ટ તુરંત જ ચીફ ઓફિસરના તારીખ 18/4/2024ના વિવાદિત હુકમ પર લગાવી રોક. એટલું જ નહીં, આવતી મુદતમાં ચીફ ઓફિસરને જવાબ રજૂ કરવા ફટકારાઈ નોટિસ. સમગ્ર મામલે કર્મચારીઓની જીત જેવા દ્રશ્યો સામે આવતા કર્મચારીઓએ એકબીજાને મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી. તો આ અંગે ચીફ ઓફિસર ભરત વ્યાસ કેમેરા સમક્ષ આવતાને બદલે બહાના બનાવતા નજરે પડ્યા.
તાજેતરમાં જ ખંભાળિયા નગરપાલિકાના કર્મચારીઓને મળતું સાતમું વેતન પંચ નાબૂદ કરવા માટે નગરપાલિકાના ચીફ ઓફિસરે મનધડક અને મનસ્વી નિર્ણય કરવામાં આવેલ હતો. ચીફ ઓફિસરશ્રીના આદેશ દફતરી હુકમ સામે અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પડકારેલો હતો, જેમાં આજ રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટે સ્ટે મૂકેલો છે અને આવનારી મુદ્દતો દરમિયાન નગરપાલિકા આગળ મહેકમ ખર્ચ કેમ વધુ એનો જવાબ પણ હાઈકોર્ટે માંગેલ છે. આ બાબતે કર્મચારીઓ પણ સક્રિય રહ્યા અને ફરીથી કર્મચારીઓ, નગરપાલિકાના નિવૃત્ત કર્મચારીઓને જે 7 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ નગરપાલિકામાં અનામત ફંડ તરીકે, કર્મચારીઓના ફંડ તરીકે પડેલી હતી, એ ફંડમાંથી પણ, કર્મચારીઓના ફંડમાંથી પણ નગરપાલિકાના તંત્ર દ્વારા અંદાજિત 3 કરોડ રૂપિયા જેટલી રકમ અન્ય જગ્યાએ વાપરવામાં આવેલ છે, જેની સામે પણ અમે કાનૂની રાય યોગ્ય હુકુમતવાળી કોર્ટમાં આગળ કાર્યવાહી કરવાના છીએ.
ખંભાળિયા નગરપાલિકા દ્વારા છઠ્ઠા વેતન પંચમાં સાતમું વેતન પંચ રદ કરી અને મૂકવામાં આવેલા એ હુકમ અને પરિપત્રને વિરુદ્ધમાં ગુજરાત હાઈકોર્ટમાં અમે પડકારેલ. અમને માન્ય હાઈકોર્ટે અમારું સાતમું વેતન પંચ ચાલુ રહે એ મુજબનો હુકમ કરેલ છે. તેથી તમામ કર્મચારી મંડળ જેવા કે નિવૃત્ત, ચાલુ કર્મચારીઓ તથા સફાઈ કર્મચારીઓ બધામાં ખૂબ જ એકદમ આનંદની વ્યાપી ગયો છે અને બધા ખૂબ જ ખુશ છે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.